નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર જનધન ખાતું બંધ થશે, મહિલાઓને એક લાખ રૂપિયા, ખેડૂતોને હપ્તા વગર છત્રીસ હજાર રૂપિયા સહાય, આનંદો ખેડૂતોની લોનમાફ થશે, મુખ્યમંત્રી દ્વારા હવે તમારું કામ નહીં અટકે, ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા સહાય, ચૂંટણી કાર્ડ ધારકોને મોટો દંડ, ગરીબોને મળશે એક લાખ અને સિત્તેર હજાર રૂપિયા મકાન બનાવવા, વ્યવસાય ધંધો કરવા માટે દસ લાખ રૂપિયાની લોન, ઘરે બેઠા આધાર કાર્ડની અંદર સુધારા કરાવો, ખેડૂતોને બાર હજાર રૂપિયાનો હપ્તો મળ્યો, પીએમ કિસાન યોજનામાં નવો ફેરફાર, ભાગીને લગ્ન કરવા માટેના ફેરફારો, મોદી સરકાર સામાન્ય માણસોને ભેટ આપી, હવે મફત સારવાર બંધ થશે, ગુજરાતમાં ત્રણસો યુનિટ મફત વીજળી મળશે, આધાર કાર્ડ છે તો ખાસ કરીને આજનો વિડીયો જોઈ લેજો. નમો લક્ષ્મી યોજનામાં પચાસ હજાર રૂપિયાની ભેટ, સાત ફેરા સમૂહ લગ્ન યોજના, વીઘા દીઠ વીસ હજાર રૂપિયા, આધાર કાર્ડ પાન કાર્ડ નવા નિયમો અને મિત્રો ખેડૂતોને એક લાખ રૂપિયાની સહાય, પીએમ કિસાન યોજનાની રકમમાં વધારો, ગુજરાત ઉપર ફરી માવઠાનું સંકટ અને મિત્રો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલાં જો તમે અમારી Total Mahiti યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરીને તો અમારી Total Mahiti યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને મહત્વના સમાચાર તમને સૌપ્રથમ અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો જનધન ખાતું યોજના અંતર્ગતના નિયમોની અંદર ફેરફાર થઈ ગયો છે. જો હવે તમારી પાસે જનધન બેંક ખાતું છે તો એ હવે બંધ થશે. પ્રધાનમંત્રી જનધન યોજનાના દસ વર્ષ પૂર્ણ કર્યા પછી હવે યોજના હેઠળ ઝીરો બેલેન્સ સાથે ખોલાવવામાં આવેલા છપ્પન કરોડ ખાતાઓમાંથી લગભગ એક ચતુર્થાંશ એટલે કે ચૌદ કરોડ જેટલા ખાતા છે એ બંધ કરી દેવામાં આવ્યા છે, એટલે કે નિષ્ક્રિય કરી દેવામાં આવ્યા છે. એની પાછળનું પણ કારણ છે એ તમને આજના વિડીયોની અંદર જણાવી દઈશું. હવે જો મેં તમે જો જનધન બેંક ખાતું ખોલાવો છો તો તેમાં મિત્રો ઝીરો બેલેન્સે તમારી પાસેથી બેંક ખાતું ખોલી આપવામાં આવતું હતું, પરંતુ હવે એમાંથી પણ સરકાર દ્વારા છે એ નવા નિયમો અને ફેરફાર અંતર્ગત જે ગરીબ પરિવાર છે, ગરીબ લોકો છે, એમને રાજ્યમાં આ યોજનાનો ફાયદાકારક સાબિત થઈ રહ્યું છે. પરંતુ યુપી, બિહાર, બંગાળ, મધ્યપ્રદેશ, રાજસ્થાન સહિતના બાર મોટા રાજ્યોમાં દરેક ખાતામાં જમા થતી સરેરાશ રકમ પાંચ હજાર રૂપિયાથી ઓછી છે, જેને કારણે ઘણા બધા લોકોના બેંક ખાતા છે બંધ કરી દેવામાં આવ્યા છે. ગુજરાત રાજ્યની અંદર ઘણા બધા લોકો એવા છે કે જનધન ખાતું ખોલાવ્યા પછી એનો ઉપયોગ કરી શકતા નથી અથવા તો કરી રહ્યા નથી, અથવા તો જે પણ જનધન બેંક ખાતા ધારકો છે એમને બેંક એકાઉન્ટની અંદર મિનિમમ બેલેન્સનો જે ચાર્જ છે એ પણ ઝીરો હોય, પરંતુ એના સિવાય પણ એ બેંકના ટ્રાન્ઝેક્શન થતા નથી તેવા જે ખાતા ધારકો છે એમના બેંક ખાતા બંધ કરી દેવામાં આવ્યા છે, એટલે કે નિષ્ક્રિય કરી દેવામાં આવ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો મહિલાઓને મળશે એક લાખ રૂપિયાની સહાય. મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના હેઠળ ગુજરાત સરકાર દ્વારા રાજ્યની મહિલાઓ માટે છે એ સૌથી મોટી યોજના બહાર પાડવામાં આવી છે. આર્થિક રીતે સશક્ત બનાવવા માટે ચલાવવામાં આવતી આ યોજના છે કે જેમાં વ્યવસાય કરવા માટે છે એ મહિલાઓને લાભ આપવામાં આવશે. એક લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે, એ પણ વ્યાજમુક્ત લોન હશે.
ખાસ કરીને લોન પાંચ વર્ષના સમયગાળા માટે ચૂકવણીના સુવિધા સમય પ્રમાણે આપવામાં આવશે. સરકાર સમયસર લોન ચૂકવતી મહિલાઓને વાર્ષિક છ ટકાના સબસિડી તકે આપવામાં આવશે. મહિલાઓને વ્યવસાયિક તાલીમ આપવામાં આવશે અને પાત્રતા ધરાવતી મહિલાઓ અઢારથી લઈ અને અઢાર વર્ષથી ઉપરની વયની હોવી જોઈએ. ઓછામાં ઓછું આઠ ધોરણ છે એ પાસ હોવી જોઈએ, તો તમને એક લાખ રૂપિયા સુધીની સહાય છે એ લોન સ્વરૂપે આપવામાં આવશે અને એ પણ વ્યાજ મુક્ત લોન હશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને હપ્તા વગર છત્રીસ હજાર રૂપિયા મળશે. મિત્રો, સરકારે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી દીધી છે, જેના હેઠળ દરેક મહિને દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શનનો લાભ આપવામાં આવશે અને એમાં જેમાં જોડાઈને તમે પણ લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી આ યોજના પીએમ જે ખાસ કરીને માનધન યોજના છે એ યોજના, પીએમ કિસાન સન્માન નિધિ યોજના, આ યોજનાઓ શરૂ કરવાનો હેતુ નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત કરવાનો અને ખાસ કરી એટલું જ નહીં મિત્રો, સરકારે આ યોજના હેઠળ અરજદારના ખાતામાં વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા છે એ ટ્રાન્સફર કરવામાં આવે એ માટેની પણ જે માહિતી છે એ આપી છે. ખાસ કરીને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન સ્વરૂપે તમારે મેળવવા હોય તો નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોની લોન માફી અંગેના સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલાના જીરા ગામના ખેડૂતોની ત્રીસ વર્ષની વેદનાઓનો આવ્યો અંત. જીરા ગામના અગ્રણી અને હાલ સુરત નિવાસી બાબુભાઈ ધનજીભાઈ સોડવડિયાએ એક માનવતાભર્યો નિર્ણય લીધો હતો. જીરા ગામના ખેડૂતોને સરકારી બેંકના લેણામાંથી બોજમાંથી મુક્તિ મળે એ માટે બાબુભાઈએ ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકનું કુલ અંદાજિત એક કરોડ રૂપિયા જેટલું લેણું હતું એ ભરી અને ગામના ચારસો ને નેવું ખેડૂતોને ત્રીસ વર્ષ પછી જૂના કરમાંથી મુક્તિ અપાવી છે. તો આ રીતે મિત્રો, જો દરેક ગામની અંદર ધનવાન જે છે એ ધનવાન જે પણ વ્યક્તિઓ હોય છે એ આવા લોકોને, ખેડૂતોને અને ખાસ કરીને ગરીબ પરિવારોને સહાયતા આપે તો એના માટે છે એ દરેક લોકો દુઆ કરે એવા સમાચાર સામે આવતા હોય છે. તો આ વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મુખ્યમંત્રી દ્વારા હવે તમારા કામ છે અટકવાના નથી. હવે સરકારી યોજનાઓ અંતર્ગતના જેટલા પણ કામકાજો હશે એ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જે નવી યોજના બહાર પાડવામાં આવી છે, ખાસ કરીને બાલાસિનોર, મહીસાગરના બાલાસિનોર ખાતેથી કહેવામાં આવ્યું છે એ પ્રમાણે જો મિત્રો બત્રીસ જેટલા સિટી સર્વિસ સેન્ટરો પણ ઊભા કરવામાં આવ્યા છે અને ખાસ કરીને મહીસાગરના જિલ્લાના બાલાસિનોર ખાતેથી જે ભેટ આપવામાં આવી છે, નગરોમાં વસતા નાગરિકોને મ્યુનિસિપલ સેવાઓ મળી રહે, એક જ સ્થળેથી મળી રહે એ હેતુથી આ યોજના અંતર્ગત આશ્રય રાખવામાં આવ્યો છે અને ખાસ કરીને એવા પરિવારોને કે જે ઇઝ ઓફ લિવિંગના આશયથી સિટી સર્વિસ સેન્ટરની સ્થાપના જે કરવામાં આવી છે એ હેતુથી દરેક ઓનલાઈન કામો છે એ વન સ્ટોપ શોપ તરીકે છે એ જાણીતા થયા અને વન સ્ટોપ શોપ તરીકે છે એ આ સિટી સર્વિસ સેન્ટર કાર્યરત કરવામાં આવશે અને તમારું દરેક સરકારી કામકાજ હશે એક જ સ્થળેથી થઈ જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને એક લાખ રૂપિયા સુધીની સહાય ટ્રેક્ટર ખરીદવા માટે મળશે. જોજો મિત્રો, તમે આ યોજના અંતર્ગત લાભ કે પછી ફોર્મ ભરવાનું ચૂકતા નહીં, કારણ કે હવે આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડી વિભાગના જે નિયમો છે એ પ્રમાણે ટ્રેક્ટર ખરીદવા માટે વીસ એચપીથી લઈને સાઠ એચપીની ટ્રેક્ટરની ખરીદી માટેની જે અરજીઓ છે એ લેવામાં આવી રહી હતી. ખેડૂતોને ટ્રેક્ટરની કુલ કિંમતના પચીસ ટકા અથવા તો એક લાખ બંનેમાંથી જે ઓછી કિંમત હોય એ પ્રમાણેની સહાય છે મળવાપાત્ર રહેશે. તો આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી લેજો. ઘણા બધા ખેડૂત મિત્રોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું છે, એમને લાભ પણ મળવાનો શરૂ થઈ ગયો, એટલે કે સબસિડી પણ મળવાનું શરૂ થઈ ગયું છે. તમે પણ ઓનલાઈન અરજી કરાવી છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. મિત્રો, એવું નથી કે આ ખેડૂત પોર્ટલના માધ્યમથી માત્ર ટ્રેક્ટર ખરીદી માટે જ તમને લાભ આપવામાં આવે. આ ઉપરાંત મિત્રો, તાડપત્રી, પંપસેટ, પાક સંરક્ષણના સાધનો અને પાઇપલાઇનમાં સહાયતા મેળવવા માટે મિત્રો છે એ સરકાર દ્વારા ઓનલાઈન અરજીઓ ખેડૂતો પાસેથી મંગાવવામાં આવી હતી. જે પણ ખેડૂતોની ઓનલાઈન અરજી પાસ થઈ ગઈ છે એમને હવે લાભ મળવાનું શરૂ થઈ ગયું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ચૂંટણી કાર્ડ ધારકો માટે ભારે દંડ છે એ આપવામાં આવશે, ચેતી જજો, કારણ કે ભારતમાં દરેક નાગરિકને માત્ર એક જ માન્ય મતદાર કાર્ડ રાખવાની પરવાનગી આપવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ બે અલગ અલગ સરનામા અથવા તો રાજ્યોમાં મતદાર કાર્ડ ધરાવે તો એક ગંભીર ગુનો ગણવામાં આવે છે. તો મિત્રો, ખાસ કરીને આવા લોકો કૃત્ય લોક પ્રતિનિધિત્વ અધિનિયમ કલમ સત્તર અને એકત્રીસ તેમજ બીએનએસની કલમ એકસો ને બ્યાસી હેઠળ ગુનો બને છે, જેમાં એક મહિનાથી લઈ અને પાંચ વર્ષ સુધીની જેલ અથવા દંડ અથવા તો બંનેની સજા છે એ ભોગવા તૈયાર રહેવું પડતું હોય છે. તો આ પ્રમાણે તમે છે ખાસ કરીને સાવચેતી રાખજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગરીબ પરિવારને હવે મિત્રો મળશે એક લાખ અને સિત્તેર હજાર રૂપિયા ઘર બનાવવા માટે. ગામડાઓની અંદર લોકોને પોતાના ઘરનું ઘર મળે એ માટે સરકારે એક મોટો નિર્ણય લીધો છે. આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આવાસ યોજના ગ્રામીણના લાભાર્થીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. પહેલાં મિત્રો, આ યોજના અંતર્ગત ઘર બનાવવા માટે કે ખરીદવા માટે એક લાખ અને પચાસ હજાર રૂપિયાની સહાય છે એ આપવામાં આવતી હતી, પરંતુ હવે આ સહાયની અંદર પચાસ એક લાખ અને વીસ હજાર રૂપિયાની સહાય હતી, પરંતુ હવે એમાં પચાસ હજાર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. એટલે પીએમ આવાસ યોજના અંતર્ગત છે એ લાભાર્થીઓને કુલ એક લાખ અને પચાસ હજાર રૂપિયાની જગ્યાએ એક લાખ અને સિત્તેર હજાર રૂપિયાની સહાય છે મળવાપાત્ર રહેશે. ઘણા બધા લોકોએ ફોર્મ પણ ભરી દીધા છે, ઘણા બધા લોકોના ફોર્મ પાસ થઈ અને મકાન પણ પાસ થઈ ગયા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો વ્યવસાય કરવા, ધંધો કરવા માટે દસ લાખ રૂપિયા સુધીની મુદ્રા લોન મળવાપાત્ર રહેશે. કેન્દ્ર સરકાર દ્વારા વ્યવસાય કરવા માંગતા નાગરિકોને પ્રોત્સાહન મળે તે માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે.
પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતા નાગરિકોને બેંકમાંથી લોન છે એ લેવી પડે, જેની પ્રક્રિયા જટિલ હોય છે. પરંતુ આ પ્રક્રિયા અનેક દસ્તાવેજો પુરાવા તરીકે આપવા પડતા હોય અને બેંકની ગેરંટી પણ હોય છે. પરંતુ આ જે મુદ્રા લોન યોજના છે એ કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવે છે, એટલે કે ગવર્મેન્ટ તરફથી આપવામાં આવતી લોન છે અને તેની અંદર મિત્રો તમારે છે એ ગેરંટી સ્વરૂપે વધારે કંઈ પણ ડોક્યુમેન્ટ આપવાની જરૂર નથી. ખાસ કરીને મિત્રો બેંકની ગેરંટી પણ આપવાની જરૂર નથી. સામાન્ય વર્ગ માટે મુશ્કેલ બની જાય છે, જેને લઈને કેન્દ્ર સરકારે વેપારને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજનાની શરૂઆત કરી. આ યોજનાના અત્યંત લાભાર્થી કોઈપણ પ્રકારની ગેરંટી વગર લોન મળી શકે અને આ યોજનાનો લાભ કોણ લઈ શકે, અરજદાર કરવાની જે રહેતી જે પ્રાથમિકતા છે, પ્રતિક્રિયા છે શું છે, એ તમને દરેક માહિતી છે એ ખાસ કરીને જણાવી દઈશું. નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આયુષ્માન કાર્ડ ઘરે ઘરે બેઠા આધાર કાર્ડના સુધારા વધારા થઈ જશે. મિત્રો સૌથી પહેલાં યુઆઈડીએઆઈની જે ઓફિશિયલી વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર તમારે જવાનું છે. ત્યાં આધાર અપડેટનું એક ઓપ્શન આવશે, એ ઓપ્શન તમારે ક્લિક કરવાનું છે. એડ્રેસ અપડેટનું ક્લિક કરેલું ઓપ્શન છે તો એમાં એડ્રેસ તમારો છે એ બતાવશે. જે એડ્રેસ છે એનું ઓપ્શન તમારે બદલવાનું છે. તો રજિસ્ટર મોબાઈલ નંબર અને ઓટીપી દાખલ કરી ડોક્યુમેન્ટ અપડેટ ઓપ્શન ક્લિક કરજો અને ત્યાર પછી આધાર આધારિત છે સંબંધિત ઇન્ફોર્મેશન છે જોવા મળશે, જેમાં માહિતી ચકાસીની જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરી અને આધાર અપડેટ પ્રોસેસ એક્સેપ્ટ કરી અને તમે છે એ તમારા આધાર કાર્ડની અંદર ડિટેલ છે એ અપડેટ કરાવી શકો છો. તો આ પ્રકારે તમે ઓનલાઈન ઘરે બેઠા આધાર કાર્ડને અપડેટ કરાવી શકો છો. જો તમને આ પ્રોસેસ ન ફાવે તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી તમને પ્રોપર માહિતી જણાવી દેશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને મળશે બાર હજાર રૂપિયાનો હપ્તો. હવે મિત્રો દરેક ખેડૂતોને બાર હજાર રૂપિયા મળશે કે કેમ, તમને જણાવી દઈએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે યોજના હેઠળ નોંધવામાં આવેલ ખેડૂતોની વાર્ષિક જે છ હજાર રૂપિયાની રકમ છે એ બે હજાર રૂપિયાના ત્રણ હપ્તાના સ્વરૂપમાં મળશે. ડિસેમ્બર બે હજાર ચોવીસમાં એક સંસદીય સ્થાપીય સમિતિએ આ રકમને વધારવાની માંગ કરી હતી કે જે બાર હજાર રૂપિયાની રકમ છે એ કરી દેવામાં આવે, એટલે કે ડબલ રકમ છે કરી દેવામાં આવે. તેમ છતાં પણ કેન્દ્ર સરકાર દ્વારા આ બાબતે છે કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં નહોતો આવ્યો. હાલ મિત્રો અત્યારે ખાસ કરીને કેન્દ્ર સરકારે પણ કહ્યું છે કે ખેડૂતોને જે એકવીસમો હપ્તો બે હજાર રૂપિયાનો બાકી હોય એવા ખેડૂતોને એકવીસમો અને બાવીસમો બે હપ્તા છે એક સાથે મળી શકે છે. એટલે કુલ મળી અને ખાસ કરીને કુલ મળીને જે મિત્રો છે એ બે હજાર રૂપિયાની જગ્યાએ ચાર હજાર રૂપિયાનો હપ્તો એ રીતે થાય છે. જે ખેડૂત મિત્રોને એકવીસમો હપ્તાની રકમ બાકી છે તેવા ખેડૂત મિત્રોને એકસાથે બે હપ્તા મળવાપાત્ર રહી શકે. તો એ બાબતે જો તમારે સમાચાર છે એ માહિતી સ્વરૂપે જાણવા હોય તો ખાસ કરીને આજના વિડીયોને છે દરેક મિત્રો સુધી તમે શેર કરી દેજો. હવે મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બાર હજાર રૂપિયાની જે વાર્ષિક આવક છે એમાં ખાસ કરીને આવકની અંદર વધારો થવાની શક્યતા પૂરેપૂરી દર્શાવવામાં આવે, કારણ કે અત્યારે મિત્રો ખેડૂતો પણ મોંઘવારીના ભારની અંદર છે દબાઈ ગયેલા હોય છે. ખેડૂતોને પણ મળવાપાત્ર જે નફો છે એ નુકસાનીમાં પરિવર્તિત થઈ ગયો હોય છે, જેના કારણે વાર્ષિક પીએમ કિસાન યોજનાના પેમેન્ટ છે એ બમણું કરવાની પણ આ સમિતિ લગભગ છે ભલામણ કરી હતી અને તેને બાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ રાજ્યસભામાં સંસદ સમીરુલ ઇસ્લામે પણ સવાલ પૂછ્યા હતા. તો આ વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો પીએમ કિસાન યોજનાની અંદર નવા નિયમો અને ફેરફારો સામે આવ્યા છે. મિત્રો, પીએમ કિસાન પ્રધાનમંત્રી સન્માન નિધિ યોજના અંતર્ગત હવે જે સહેજ પણ છે એ ચલાવવામાં નહીં આવે, કારણ કે પીએમ કિસાન યોજનાના બાવીસમો હપ્તો લાભ મેળવવા માટે ખેડૂતોએ કરવું પડતું હતું ફરજિયાત ફાર્મર રજિસ્ટ્રેશનનું કામ. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના આગામી એટલે કે બાવીસમો હપ્તો છે એ ખેડૂતોને જે સંભવિત તારીખ છે એ લાભોના વિલંબ કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂત આઈડી ફાર્મર રજિસ્ટ્રી છે એને ફરજિયાત કરી દીધું છે. હવે જે ખેડૂત મિત્રોએ ફોર્મ ભરી દીધું છે અગાઉ, એમણે પણ આ ફોર્મ ભરી અને જે તે ગ્રામ પંચાયતની અંદર તલાટી કમ મંત્રી હોય છે એમને છે જાણકારી આપવાની રહેશે, અથવા તો જે પણ અધિકારી હોય છે, વીસી ઓપરેટર હોય છે, એમને તમારે જાણકારી આપવાની રહેશે. તો આ પ્રકારે તમે પણ રજિસ્ટ્રેશન કરાવે છતાં પણ કોઈ પણ પ્રકારના ફેન જે છે એ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત આઈડી પ્રૂફ કે પછી ફાર્મર આઈડી કોણ એ કોઈ પણ રીતે ખોટી રીતે માહિતી આપે તો એ શેર કરવાની નથી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ભાગીને લગ્ન કરવા માટેના નિયમોની અંદર ફેરફાર થઈ ગયો છે. મિત્રો, ગુજરાત કેબિનેટની બેઠક બાદ પ્રવક્તા મંત્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે સરકાર ભાગીને થતા લગ્નોના કાયદાઓમાં ફેરફાર કરવા ગંભીરતાથી જે છે એ વિચારણા કરી રહી છે. નવા પ્રસ્તાવ મુજબ લગ્ન નોંધણી માટે ક્લાસ ટુ અધિકારીની મંજૂરી અને માતા પિતાની ત્રીસ દિવસની નોટિસ આપવી ફરજિયાત છે અને ખાસ કરીને આ કાયદા મંત્રી અને નાયબ મુખ્યમંત્રી હાલ આ જટિલ સામાજિક મુદ્દાની કાયદાકીય સમીક્ષા છે એ કરી રહ્યા છે. ત્યાર પછી જે ફાઇનલ ઓપ્શન અને રિઝલ્ટ આવશે એ આપણે આ યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને સમયસર જણાવી દઈશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મોદી સરકાર સામાન્ય માણસોને છે એ ભેટ આપવા જઈ રહી છે, જેમાં મોદી સરકાર બે હજાર છવ્વીસની જે બ્લુપ્રિન્ટ છે એ પ્રમાણે સાત મોટી જાહેરાતો અને પ્રોજેક્ટો હેઠળ છે એ કામકાજ કરશે. સામાન્ય માણસોને અપાતી ભેટમાં રાહત દરે બુલેટ ટ્રેનની ટિકિટ મુંબઈ અમદાવાદ રૂટ ઉપર દોડશે. પ્રથમ બુલેટ ટ્રેન ઓગસ્ટ બે હજાર છવ્વીસ સુધીમાં શરૂ થવાની શક્યતા છે. આ સાથે મેટ્રો વિસ્તરણ, ભારત બે હજાર છવ્વીસ સુધીમાં તેના નેટવર્કમાં ત્રણસો કિલોમીટર વધુ નવી મેટ્રો છે એ અને પ્રાદેશિક રેલ લાઇનના ઉમેરવા માટે છે એ જવા જઈ રહ્યું છે. ને એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ઘર માટે ઇલેક્ટ્રોનિક સામાન ખરીદવાની જે છે એ રીત બદલાણી છે. સરકારે ટીવી, રેફ્રિજરેટર, એલપીજી ગેસ ચૂલા અને કુલિંગ ટાવર ઉપર ઉર્જા ક્ષમતાવાળી સ્ટાર રેટિંગની ફરજિયાત કરી અને ખાસ કરીને તેના જેનાથી ગ્રાહકોને વીજળીનું બિલ ઓછું આવે, બચાવવામાં મદદ મળે એ ઉપકરણોની નિયમ માત્ર એસી અને વોશિંગ મશીનના જેવા પસંદીદાર જે ઉપકરણો છે એના ઉપર જ ગણવામાં આવે છે. બાકી તો વેધર એનાલિસિસના એક્સપર્ટ માહિતી પણ જે અલગ અગાઉની જે માહિતી છે એ આપણે જાણી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો હવે મફત સારવાર છે બંધ થશે, કારણ કે કેન્દ્રીય કર્મચારીઓ દ્વારા ગુજરાત રાજ્યના ખેડૂતોને, ગરીબ પરિવારોને અને મધ્યમ વર્ગના લોકો માટે છે એ આયુષ્માન ભારત યોજના અંતર્ગત કહેવામાં આવેલ ગરીબ પરિવાર, મધ્યમ વર્ગના લોકો અને સ્વાસ્થ્ય સુરક્ષાનું મોટું કવચ છે. પરંતુ હવે તેના નિયમોમાં ધરખમ ફેરફાર કરવામાં આવ્યો. સરકારે સારવાર પ્રતિક્રિયા પારદર્શિતા લાવવા માટે કડક વલણ અપનાવ્યું અને નવા નિયમો મુજબ હવે દરેક લાભાર્થી માટે આધાર કાર્ડ આધારિત ઈ કેવાયસી છે ફરજિયાત કરવું પડશે. જે પણ ખેડૂત મિત્રોનું આધાર આધારિત ઈ કેવાયસી નહીં હોય તેમનું ફોર્મ રિજેક્ટ થશે અને ફોર્મ ભરવા માટે પણ ઘણા બધા લોકો છે એમને સાથે રાખવા પડે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગુજરાત રાજ્યની અંદર ત્રણસો યુનિટ સુધી વીજળી છે મફત આપવામાં આવે છે. તેના વિશેની માહિતી અને સમાચાર જણાવી દઈએ તો ખાસ કરી ગુજરાત વિધાનસભા બજેટ સત્રમાં આમ આદમી પાર્ટી ધારાસભ્ય ઉમેશ મકવાણા અને અન્ય નાગરિકો રાજ્યોની જેમ જે છે એ ગુજરાતના પણ મફત વીજળી આપવાની યોજનાઓ હેઠળ અને સરકારને પણ પ્રશ્નો બનાવી દીધા છે કે ગુજરાતની અંદર વાતાવરણની હિસાબે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ફેરફાર થયો. પરંતુ હવે મિત્રો બસો યુનિટથી લઈ ત્રણસો યુનિટ સુધી મફત વીજળી જે આપવામાં આવે છે, ઘણા બધા લોકો મફત વીજળીનો પણ લાભ લઈ રહ્યા છે, ઘણા લોકો છે એ મફત વીજળીનો લાભ નથી લઈ રહ્યા. તો મિત્રો ગુજરાત રાજ્યની અંદર મફત વીજળી આપવાની યોજના જૂની નથી, નવી છે, પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોને છે એ યોજના વિશે ખ્યાલ ન હોય. સોલાર પંપ સેટ અથવા તો સોલાર પંપ જે છે એમના આધારે ગુજરાત રાજ્યની અંદર વિન્ડ ફાર્મિંગ એનર્જી છે એના ઉત્પાદન વિશેની જાણકારી મેળવવી પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખાસ કરી બસો યુનિટથી ત્રણસો યુનિટ જેટલી મફત વીજળી આપવામાં આવે છે અને એમાં પણ અત્યારે જે માહિતી મળી રહી છે એ પ્રમાણે ગુજરાતના કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવતી ભેટ નથી. અત્યારે જે માહિતી મળી છે એ પ્રમાણે અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં પણ મફત વીજળી આપવાની યોજના અંગે સરકારને પ્રશ્ન છે, જેના જવાબમાં ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ ગુજરાતમાં બસોથી ત્રણસો યુનિટ વીજળી મફત આપવાની કોઈ યોજના નથી કે જાહેરાત નથી, પરંતુ આ સાથે તેમણે એમ પણ કહ્યું કે ભવિષ્યમાં જો જરૂર પડે તો આ બાબત ઉપર વિચાર વિચારણા થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો આધાર કાર્ડને લઈને ખાસ કરીને તમે જોઈ લેજો, જો તમારી પાસે આધાર કાર્ડ છે તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને મહત્વપૂર્ણ રહેશે, કારણ કે મિત્રો આજથી આધાર કાર્ડની ધારકો માટે માય આધારનું પોર્ટલ છે એક ઉપયોગ કરીને નામ, સરનામું, જન્મ તારીખ સાથે મોબાઈલ નંબર સહિતની વસ્તી વિષયક વિગતો છે ઓનલાઈન અપડેટ કરી શકાશે અને આ ફેરફારો ચોક્કસપણે ઓનલાઈન અપડેટ માટે રૂબરૂ મુલાકાતની પણ જરૂર નથી. ખાસ કરીને મિત્રો વધુ વસ્તી વિષયક ક્ષેત્રો જેમાં નામ, સરનામું, મોબાઈલ નંબર વગેરે જે અપડેટ કરાવવાનું હોય છે, ભલે તે માય આધાર દ્વારા અથવા તો નોંધણી કેન્દ્ર દ્વારા છે ઓનલાઈન કરવામાં આવે, પરંતુ એમાં પંચોતેર રૂપિયા જીએસટી સ્વરૂપે છે એની ખાસ કરીને અસર થશે. અને એમાં પણ ઓનલાઈન દસ્તાવેજ અપલોડ કરતી વખતે હાલમાં ચૌદ જૂન બે હજાર પચીસ સુધીનું મફત રજિસ્ટ્રેશન હતું, પરંતુ તેમ છતાં પણ ઘણા બધા લોકો સુધી બાકી હતું, જેના કારણે અત્યારે ફરી વખત છે એ આ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને ગરીબ પરિવારો ફરી વખત આધાર કાર્ડને અપડેટ ઘરે બેઠા કરાવી શકે એ હેતુથી આ પોર્ટલને છે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો નમો લક્ષ્મી યોજના અંતર્ગત છે એ દીકરીઓને પચાસ હજાર રૂપિયાની ભેટ મળશે, જેમાં ધોરણ નવથી દસ અને દસથી અગિયાર અને અગિયારથી બાર આ ચાર ધોરણ માટે નમો લક્ષ્મી યોજના અંતર્ગત જે છે એ પચાસ હજાર રૂપિયા સુધીની કુલ ભેટ આપવામાં આવશે. અને એમાં પણ કાયદાકીય જે ફેરફાર થશે તો એની અંદર નિયમની અંદર ફેરફાર થાય એ બાબતની જે અત્યારે સહાયતાની સ્વરૂપ છે એ માહિતી આપવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા નવું કરાય શરૂ કરાયેલી આ યોજના દીકરીઓને ધોરણ નવથી બાર સુધી ભણતર માટે ચાલુ રાખવામાં મદદરૂપ થશે અને કુલ પચાસ હજાર રૂપિયા સુધીની શિષ્યવૃત્તિ સીધી, સ્પષ્ટ અને સમયસર મદદ, કોઈ ખોટી વાત નહીં, કાંઈ મોટા વચનો નહીં, બસ એક સાચો પ્રયાસ દીકરીઓના ભવિષ્ય માટે. તો આ માટે મિત્રો નમો લક્ષ્મી યોજના અંતર્ગત પચાસ હજાર રૂપિયાની ભેટ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ આજે રેકોર્ડ તોડ્યો છે, જેમાં ચાંદીમાં વંથલી તેજી માટે ચાલ જળવાઈ હતી. કેલેન્ડરના વર્ષના પ્રથમ બે દિવસ સપ્તાહમાં પાટીદારે ત્રીસ હજાર રૂપિયાનો ઉછાળો કરાવ્યો, જેમાં ચાંદીની કિંમતની અંદર વધારે ઉપયોગ થયો છે, જેમાં ખાસ કરીને સ્થાનિક ભાવમાં રેકોર્ડ ત્રણ રૂપિયા બે લાખ અને બાસઠ હજાર સ્તરે પહોંચ્યા, જે આગલા દિવસની સામે સાથે વધુ ગુજરાતની અંદર રૂપિયા સાત હજાર ઉછીના જે હતા, જે સૌરાષ્ટ્રમાં ખાસ કરી કેન્દ્ર સરકાર તરફથી પણ આ બાબતે છે ધ્યાન દોરવામાં આવી રહ્યું છે. ઘણા બધા ગરીબ પરિવારો, મધ્યમ વર્ગના લોકો પણ આપણને જે છે એ માહિતી સ્વરૂપે આગળ જણાવી દે કે આ બાબતો જરૂરી છે, તો એના વિશેની આપણે પૂરેપૂરી તૈયારી કરીએ. મિત્રો, આજનો આ વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.